જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ટોપરા પાક. આજે આપણે ફક્ત દસથી પંદર મિનિટમાં આરામથી ઘરે બની જાય તેવો એકદમ સરસ કંદોઈ જેવો ટોપરા પાક ઘરે બનાવીશું. અને આ બનાવવો એકદમ ઇઝી છે. આજે આપણે ચાસણી લેવાની ઝંઝટ વગર એકદમ સોફ્ટ, મોઢા મૂકતા જ ઓગળી જાય તેવો કંદોઈ જેવો જ ટોપરા પાક ઘરે બનાવીશું અને ફક્ત દસથી પંદર મિનિટમાં આરામથી તમે બનાવી શકો તેવી રેસિપી બતાવીશ. તો આ ટોપરા પાક આપણે બનાવવા માટે એક કઢાઈમાં એક મોટી ચમચી જેટલું જ ઘી લેવાનું છે અને તેમાં આપણે ચાર કપ જેટલું સૂકું કોપરું આવે છે, જે ખમણ આવે છે ટોપરાનું, તે લેવાનું છે. મેં અહીંયા તૈયાર આવે છે એ જ લીધું છે. તમે આની જગ્યાએ ઘરે સૂકું ટોપરું પડ્યું હોય એને ખમણીને એ લેવું હોય એ પણ લઈ શકો છો. બસ ચાર કપ કે પછી કોઈ વાટકીથી માપી લેવાનું અને ચાર વાટકી જેટલું આપણે ટોપરાનું ખમણ આપણે લઈ લેવાનું છે અને એને આપણે ધીમા ગેસે શેકી લેવાનું છે. બસ ત્રણથી ચાર મિનિટ આપણે એને શેકવાનું છે, વધારે એને શેકવાનું નથી, ફૂલ ગેસ નહીં રાખતા, નહીં તો તરત દાજી જાય છે. બસ આને થોડુંક ગરમ થઈ જાય ને ટોપરું આપણે એટલું જ એને શેકવાનું છે, જેથી આપણે એને વધારે દિવસ રાખી શકીએ. તો આ શેકાઈ ગયું છે, તો એક પ્લેટમાં આપણે એને કાઢી લેવાનું છે અત્યારે. હવે એને પ્લેટમાંથી કાઢી લીધા પછી આપણે એ જ પ્લેટમાં આપણે ચાસણી કરવાની છે. તો અહીંયા મેં એ જ લઈ લીધી છે પેન અને એમાં આપણે સવા કપ જેટલી ખાંડ ઉમેરવાની છે. આ માપથી મીડિયમ ગળ્યું બનશે. આની જગ્યાએ તમારે સાકર લેવી હોય તો ત્રણસો ગ્રામ જેટલી સાકર લઈ લેજો. અને પછી એમાં એ જે વાટકીથી તમે ટોપરું માપ્યું હોય એ વાટકીથી જ મલાઈ સાથે આપણે દોઢ વાટકી જેટલું દૂધ લઈ લેવાનું છે. અને હવે આપણે આને ફૂલ ગેસ ઉપર ઉકાળવાનું છે. આપણે ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી જ આપણે એને ઉકાળવાનું છે. વધારે પડતું દૂધે ઉકાળવાની જરૂર નથી. બસ આટલું ઉકળી જાય એટલે પછી આપણે એમાં માવો ઉમેરવાનો છે. તો મેં ઘરે બનાવેલો જ માવો ઉપયોગમાં લીધો છે. જો તમને ચોખ્ખો માવો મળતો હોય અને તાજો માવો મળતો હોય તો જ લેવો, નહીંતર પછી ઘરે બનાવી લેવો. અને જો માવો ના ઉપયોગમાં લેવો હોય તો મેં અહીંયા જે દોઢ કપ જેટલું દૂધ લીધું છે એની જગ્યાએ ભેંસવાળું કે પછી કોઈ પણ જાડા ફેટવાળું એક લીટર દૂધ લઈ લેવાનું અને એને અઢીસો એમએલ જેટલું થાય ત્યાં સુધી બાળી લેવાનું અને પછી એમાં ખાંડ નાખીને એને ઓગાળી લેજો. હવે અહીંયા તમે જોઈ શકો છો માવો સરસ મિક્સ થઈ ગયો છે. તો આપણે અહીંયા માવો મિક્સ થઈ જાય એટલું જ એને ઉકાળવાનું છે, વધારે પડતું ઉકાળવાનું નથી દૂધને. હવે તો હવે ગેસ ધીમો કરી દેવો, એમાં એલચીનો પાવડર ઉમેરી દેવો, સાથે થોડુંક કેસરને આવી રીતે મસળીને ઉમેરી દેવાનું છે અને કેસર ન નાખવું હોય તો સ્કીપ કરી શકાય. સાથે થોડોક પીળો ફૂડ કલર મેં ઉમેર્યો છે. આપણે કંદો જેવો બનાવવાના છીએ તો મેં પીળો કલર ઉમેર્યો છે. જો તમારે પીળો કલર ન ઉમેરવો હોય અને સ્કીપ કરી દેવો હોય તો સ્કીપ કરી શકાય. પછી સરસ મિક્સ કરી લીધા પછી આપણું જે ટોપરું શેકીને રાખ્યું હતું એ આમાં ઉમેરી દેવાનું છે અને સરસ મજાનું એને હલાવી લેવાનું છે.
એક વખત સરસ મજાનું હલાવી લીધા પછી તમે જોઈ શકો છો થોડું થોડું હજુ ઢીલું હશે. અહીંયા એકદમ બંધાઈ જાય એવું નથી થયું, થોડું થોડું ઢીલું હશે ને તમને કદાચ થોડું થોડું દબાવો ને તો દૂધે છૂટું પડતું હશે. તો આપણે એને ત્રણથી ચાર મિનિટ થોડોક કડક થઈ જાય ને ત્યાં સુધી શેકતું રહેવાનું છે. ત્રણથી ચાર મિનિટ શેકશો ને એટલે તમે જોઈ શકો છો આવું એકદમ કઠણ મિશ્રણ થઈ ગયું હશે. આ રીતે તમે હાથેથી અંદર ચમચાથી એને દબાવશો ને તો એ એક બાજુ દબાતું રહેતું હશે અને એમાંથી કોઈ પણ પાણી કે દૂધનો ભાગ છૂટો નહીં પડતો હોય અને એ જામી જાય ને એવું તમને ગોળો વળતું હોય ને એવું લાગે છે. જોઈ શકો છો આવો ગોળો વળે ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. તો આ સરસ મજાનો શેકાઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દેવાનો અને હવે આને આપણે આવી રીતે જ આમાં આમાં પેનમાં રાખી દઈશું. ઝાઝી વાર નથી રાખવાનું, બસ જ્યાં સુધી આપણે ટ્રે કે કોઈ પણ તમારે જેમાં પાથરવાનું હોય એ થાળી કે એને ઘીથી સરસ મજાનું ગ્રીસ કરી લઈને એટલી રીતે જ રાખવાનું છે. અને સાઈડમાં ગ્રીસ સરખી રીતે કરજો, નહીં તો એ નીકળતું નથી. અથવા તો તમે એમાં બટર પેપર લગાવી શકો છો અને પછી એમાં તમે આપણે જે ટોપરા પાક કરીને રાખ્યો ને એ ઉમેરી દેવાનો છે. અને હવે આને આપણે સરસ મજાનું દબાઈ દબાવીને લીસું કરી લેવાનું છે. ઉપરથી એક સરખું સરસ લીસું કરી લેવાનું છે અને પછી આપણે એને ઠંડો થવા દેવાનો છે. બેથી ત્રણ કલાક આરામથી એને ઠંડુ થવા દેવાનું છે. બહાર જ ઠંડુ થવા દેવાનું છે, ફ્રીજમાં નથી મૂકવાનું. પછી ઠંડુ થઈ ગયા પછી તમે જોઈ શકો છો સરસ મજાનું જામી ગયું હશે. તો તમે અહીંયા ચોખ્ખો ચાંદીનો વરખ મળતો હોય ને તો જ લગાવવાનો, નહીંતર પછી તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ થોડુંક ઉપર ઉમેરી દેશો ને તો પણ સરસ બની જાય છે. તો આ રીતે જોઈએ એ સાઇઝના પીસ કરી લેવાના. અને પછી તમને હું એક કાઢીને પણ બતાવું, એકદમ સરસ કંદોઈ જેવો જ બન્યો છે અને ઇઝી રીતથી બન્યો છે. આપણે આમાં કોઈ ચાસણી લેવાની નથી, નથી દૂધને કોઈ ઉકાળવાનું, બસ આપણે માવો જ ઉમેર્યો છે. અને માવો ન હોય તો તમારે થોડુંક દૂધ ઉકાળી લેવું, એમાં તમને હાર્ડલી ત્રીસથી ચાલીસ મિનિટ જ થશે. ફૂલ ગેસ ઉપર દૂધને બાળી લેશો ને તો તો તમે જોઈ શકો છો સરસ મજાનો કંદોઈ જેવો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તમને આ રેસીપી કેવી લાગી ને એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને આવી બીજી કઈ કઈ રેસીપી તમને જોઈએ છે ને તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, જેથી મને ખ્યાલ આવે કે તમે કઈ કઈ રેસીપી બહુ જ ગમે છે. ઇવન તમે આમાંથી નાના નાના આવી રીતે લાડુ વાળવા હોય ને તો તમે લાડુ પણ વાળી શકો છો. તો તમે બનાવો આ કંદોઈ જેવો સરસ મજાનો ટોપરા પાક. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you and જય શ્રી કૃષ્ણ.